જય માતાજી મિત્રો. મિત્રો, આજે એક જૂની વાત કહું તો ઓગણીસો એકોતેરમાં અમે જ્યારે પાકિસ્તાનથી આવ્યા ને, એટલે ભારત સરકારે અમારા માટે રેફ્યુજી કેમ્પ ખોલ્યા. તે વખતે ઇન્દિરાજીની સરકાર હતી અને લડાઈનો મોકો આવી ગયો એટલે બધા હેમખેમ પહોંચી આવ્યા. પણ પાકિસ્તાન સરકારે ભારત સરકાર પાસે માંગણી કરેલી કે ભાઈ, અમારા નાગરિક જે આવી ગયા છે એમને પાછા દઈ દો. અને જે હિન્દુઓ આવ્યા એમને સમજાવવા માટે રાણા સાહેબ અમરકોટ ચંદનસિંહજી, મીર અને પીર હેલિકોપ્ટરથી સોઈગામમાં આવેલા. હવે એ વખતે હું નાનો લાગું, હેલિકોપ્ટર જોવાનો શોખ બહુ, એટલે પહેલાં તો હેલિકોપ્ટર જોવા માટે ગયા. હેલિકોપ્ટર જોઈને પછી સભા સ્થળે આવ્યા. સભા સ્થળે આવ્યા પછી રાણા સાહેબ ઘણું બધું બોલ્યા. એ અમે તો બાળપણ હતો એટલે લાંબો તો સમજ્યા નહીં, પણ પછી બીજા માણસો એમને વાતે કરી ને કે રાણા સાહેબ આમ બોલ્યા કે તેમ બોલ્યા. રાણા સાહેબે બહુ સમજાયા કે ભાઈ, તમે પાકિસ્તાન સરકાર તમને માનભેર પાછા બોલાવે છે, ત્યાં આવી જાઓ અને તમારી ખેતીવાડી છે, જાગીરો છે, કોઈને થોડી કોઈને ઘણી, એ સંભાળો. પણ છેલ્લે છેલ્લે રાણા સાહેબ એક વાક્ય બહુ સમજવા જેવો કહી દીધો. રાણા સાહેબે એમની ઢાટકી ભાષામાં, જે ઢાટકી ભાષા મીર ને પીર સમજે નહીં, કારણ કે બાકી જે સાથે આવેલા અધિકારીઓ બધા સિંધના, એ સિંધી સમજે, ઢાટકી સમજે નહીં. એટલે રાણા સાહેબે એક ઈશારો કર્યો કે હલો, હું આવવાના તેડણ આવ્યો, હા, અભી પછા હલો, બાકી કી વેતર બદલ્યો સંજ ઓરા હોય, સંજ બદલ્યો હોય ને વેતર ઓરું હોય, એટલે હું આવવાના કાં તો હવે હલો પછા. હવે એમાં અમારા વાળાને એક મોટો સંદેશો આપી દીધો એમણે વેતરનો મતલબ છે કે જે ચાડીખો છે જેના ઉપર સવારી કરવી છે એ તો એનો એ છે, ખાલી હંજ બદલ્યા છે. હવે ચાડીખો તમે ગમે તે ગણી લ્યો, ઘોડો ગણો, ઊંટ ગણો કે બીજો કોઈ જાનવર ગણો, પણ રાણા સાહેબે એ ટૂંકા વાક્યમાં સમજાયા અને આ બધાય રોકાઈ ગયા. એના ફળ સ્વરૂપે આજે બધા સુખી છે અને રાણા સાહેબને દિલથી દુઆ આપતા હશે કે રાણા સાહેબ જો કદાચ આવું ન બોલ્યા હોત તો આમાં પંચોતેર ટકા પાછા નીકળી જાત. તો જય માતાજી.